જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે બૃહસ્પતિવાર એટલે ગુરુવારની કથા, ગુરુવારનું વ્રત અને તેનાથી શું ફળ પ્રાપ્ત થાય છે તે જાણીશું. શાસ્ત્રો મુજબ ગુરુવારનો પવિત્ર દિવસ ભગવાન શ્રી હરિવિષ્ણુ તથા દેવતાઓના ગુરુ બૃહસ્પતિ દેવને સમર્પિત છે. દેવતાઓના ગુરુ તરીકે બૃહસ્પતિ દેવનું સ્થાન અતિ ઊંચું છે. કહેવાય છે કે જે વ્યક્તિ આ દિવસે નિષ્ઠાપૂર્વક ઉપવાસ કરે છે, વિષ્ણુ ભગવાનની પૂજા કરે છે અને બૃહસ્પતિ વ્રતની કથા શ્રવણ કરે છે, તેને ઘરના સુખ સમૃદ્ધિ, સંતાન પ્રાપ્તિ, વિદ્યામાં વૃદ્ધિ અને શાંતિ પ્રાપ્ત થાય છે. આ દિવસે કરેલ વ્રત દ્વારા વ્યક્તિના જીવનમાં હાજર તમામ પ્રકારની મુશ્કેલીઓ, ગરીબી અને દર્દ દૂર થઈ જાય છે અને પરમાત્માની કૃપાથી જીવનમાં વિકાસના માર્ગ ખુલતા જાય છે. ગુરુવારનું વ્રત સામાન્ય રીતે શુક્લ પક્ષ કે કૃષ્ણ પક્ષના કોઈ પણ ગુરુવારથી શરૂ કરી શકાય છે. અમુક લોકો શ્રાવણ મહિનાના પ્રથમ ગુરુવારથી શરૂ કરે છે, કારણ કે શ્રાવણ માસને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. સંકલ્પ લીધા પછી સતત 16 ગુરુવાર સુધી વ્રત રાખવામાં આવે છે. તો હવે આપણે જાણીશું ગુરુવારના વ્રતની પૂજન વિધિ. ગુરુવારના પવિત્ર દિવસે વ્યક્તિએ સૂર્યોદય પહેલા ઉઠીને પોતાના દૈનિક નિત્યકર્મો પૂરા કરવાના હોય છે. દૈહિક સ્વચ્છતા બાદ શરીર પર પવિત્રતા લાવવાના હેતુથી પીળા રંગના કપડાં પહેરવા જોઈએ. પીળો રંગ ગુરુદેવને અતિ પ્રિય છે. ઘરના વાતાવરણને પવિત્ર બનાવવા માટે દરવાજે અને ઘરમાં ગંગાજળ છાંટીને શુદ્ધ કરવું જોઈએ. ઘરમાં શ્રી વિષ્ણુ ભગવાનનું ચિત્ર કે મૂર્તિ સ્થાપિત કરો. પૂજા માટે પીળા ફૂલ, પીળું કપડું અને ચોખા તૈયાર રાખવા. દેવને હળદર, ચંદન, ફૂલ, કેસર, તલ અર્પણ કરો અને ઘીનો દીવો પ્રગટાવો. વિશેષ રૂપે ચણા અને ગોળનો ભગવાનને ભોગ ચડાવો. પૂજા દરમિયાન ઓમ ગુરુવે નમઃ અથવા ઓમ બૃહસ્પતિ નમઃ મંત્રનો જાપ કરો. વ્રત નિમિત્તે વ્રતની કથા સાંભળવી કે વાંચવી, જે ગુરુદેવના મહિમાનું વર્ણન કરે છે. અંતે કેળાના વૃક્ષની જડમાં શુદ્ધ જળ અર્પણ કરીને નમન કરવું. કેટલાય પવિત્ર ગ્રંથોમાં કેળાના વૃક્ષની પૂજા કરવી પણ ફરજિયાત જણાવવામાં આવે છે. આ દિવસે નિયમ અનુસાર માત્ર એક વખત જ ભોજન લેવું. ભોજનમાં પીળા રંગના પદાર્થો જેમ કે ચણાની દાળ, ખીચડી, કેરી કે હળદરવાળા આહારનો સમાવેશ કરવો જોઈએ.
હવે આપણે બૃહસ્પતિ વ્રત કથા એટલે ગુરુવારની કથા સાંભળીશું. અતિ પ્રાચીન સમયમાં ભારત ભૂમિ પર એક પરાક્રમી અને દયાળુ રાજા રાજ કરતો હતો. રાજા પોતાના ધર્મપ્રેમ અને દાનશીલતાથી ખ્યાતનામ હતો. તે રોજ મંદિરમાં જઈને ભગવાન શ્રી વિષ્ણુના દર્શન કરતો અને ગરીબો, બ્રાહ્મણો તથા જરૂરિયાતમંદ માટે સેવા કાર્ય કરતો. આ તમામ ધાર્મિક પ્રવૃત્તિઓ રાજાની પત્ની એટલે કે રાણીના મનને તો સ્પર્શતી જ નહોતી. રાણી માટે આ બધું આડંબરી લાગતું હતું. ન તો તે પૂજાપાઠમાં રુચિ લેતી, ન તો દાન કરવાનું પસંદ કરતી. એક દિવસ રાજા શિકાર કરવા માટે જંગલ તરફ ગયા હતા. તે સમયે રાણી અને તેની એક ખાસ દાસી મહેલમાં એકલા હતા. એ જ સમય દરમિયાન બૃહસ્પતિ દેવ સાધુ સ્વરૂપ ધારણ કરીને ભિક્ષા માગવા માટે મહેલમાં પ્રવેશ્યા. જ્યારે રાણી પાસે ભિક્ષા માગી ત્યારે તેણે વિનમ્રતાથી નહીં પરંતુ અહંકારપૂર્વક કહ્યું કે હે સાધુ મહારાજ, હવે આ દાન પુણ્યથી હું પરેશાન થઈ ગઈ છું. મારા પતિએ ઘણું કરેલું છે. હવે એવી હું પ્રાર્થના કરું છું કે આ બધું ધન નાશ પામે, જેથી હું ચિંતા વગર જીવી શકું. આ સાંભળીને સાધુ વેશમાં આવેલા બૃહસ્પતિ દેવે સમજાવવાનો પ્રયત્ન કર્યો કે ધન અને સંતાન તો આ લોકમાં દરેક જીવાત્માની ઈચ્છાથી વસ્તુ છે. આ ધનનો યોગ્ય ઉપયોગ કરો તો લોક અને પરલોક બંને સુધરી જાય. ધન હોય તો ભૂખ્યા લોકોને ખવડાવો, બ્રાહ્મણોને દાન આપો. પરંતુ રાણી કોઈ વાતથી પ્રભાવિત ન થઈ અને રાણીના હૃદયમાં સદબુદ્ધિનો સંચાર ન થયો. તેથી બૃહસ્પતિ દેવે કહ્યું કે તારી ઈચ્છા પ્રમાણે જ થશે. તું હું જણાવું તે મુજબના કાર્યો કરજે. દર ગુરુવારે ઘરને છાણથી લીપજે, વાળને પીળી માટીથી ધોઈ લે, રાજાને શરાબ અને માંસ ભોજનમાં આપજે અને ઘરના કપડાં ધોબીને ધોવા મોકલજે. આટલું કહી સાધુ અદૃશ્ય થઈ ગયા. રાણીએ એ બધું ચાલુ કર્યું અને માત્ર 3 ગુરુવારમાં જ તેમનું આખું રાજધન લુપ્ત થઈ ગયું. સ્થિતિ એટલી બગડી ગઈ કે બંને પતિ પત્નીને રોજીરોટલાનો પણ મોકો ન મળ્યો. પછી રાજાએ નિર્ણય કર્યો કે હવે પોતાના જ રાજ્યમાં કોઈ કામ નહીં આપે, એટલે બીજા દેશમાં જઈને કામ કરવું જોઈએ. રાજા પરદેશ ગયો અને ત્યાં લાકડા કાપીને વેચવાનું કામ શરૂ કર્યું. આમ એનું જીવન અત્યંત દુઃખદ બની ગયું.
અહીં રાણી અને દાસી દિવસો સુધી ભૂખ્યા રહી ગયા. એક વખત રાણીએ પોતાની બહેન પાસે થોડું અનાજ લાવવા માટે દાસીને મોકલી. દાસી ગઈ ત્યારે બહેન બૃહસ્પતિની કથા સાંભળી રહી હતી અને નિયમ મુજબ વાર્તા પૂરી થાય ત્યાં સુધી મૌન રહેવું. રાણીની બહેને જવાબ ન આપ્યો એટલે દાસી પાછી આવી અને રાણીને બધું જણાવી દીધું. રાણી દુઃખી થઈ ગઈ અને કહ્યું કે બધું ભાગ્યનો ખેલ છે. રાણીની બહેનને યાદ આવ્યું કે દાસી આવી હતી, પણ તેણે જવાબ નહોતો આપ્યો. પૂજા પૂર્ણ થયા બાદ તે રાણીના ઘેર આવી અને બધું સમજાવી દીધું. પછી પૂછ્યું કે દાસી શા માટે આવી હતી? રાણીએ કહ્યું કે અમારે અનાજ નથી, તેથી થોડું અનાજ લેવા આવી હતી. આટલું કહેતા રાણીની આંખમાં આંસુ આવી ગયા. રાણીએ કહ્યું કે તે સમયે હું વ્રતકથા સાંભળી રહી હતી એટલે ન બોલી શકી. હવે જુઓ, કદાચ તમારા ઘરમાં ભગવાનની કૃપાથી અનાજ ભરેલું હોય. રાણીએ કહ્યું કે અમે 7 દિવસથી ભૂખ્યા છીએ, ઘરમાં કંઈ પણ નથી, શું બાકી રહ્યું હશે? પરંતુ દાસી અંદર ગઈ અને આશ્ચર્યથી ઘડો અનાજથી ભરેલો જોવા મળ્યો. આ જોઈને દાસીએ રાણીને કહ્યું કે હવે આપણે પણ ગુરુવારના દિવસે વ્રત કરવું જોઈએ. ત્યારે રાણીએ પોતાની બહેન પાસેથી પૂજાની વિધિ અને કથાના નિયમો જાણ્યા. પછી જ્યારે આગામી ગુરુવાર આવ્યો ત્યારે રાણી અને દાસીએ ચણા અને ગોળ સાથે કેળાના ઝાડની પૂજા કરી. છતાં પીળા ભોજનના અભાવે મન દુઃખી હતું. ત્યારે અચાનક બૃહસ્પતિ દેવ પ્રસન્ન થયા અને એક સામાન્ય માણસના રૂપમાં બંને માટે પીળા ભોજનથી ભરેલા થાળ લાવ્યા. રાણી અને દાસી ભોજન કરી ખૂબ આનંદિત થઈ. પછીથી દર ગુરુવારે એ નિયમિત પૂજા કરવા લાગ્યા. થોડા સમય બાદ તેમના ઘરમાં સંપત્તિ ફરીથી પરત આવી. દાસીએ રાણીને યાદ અપાવ્યું કે હવે આ ધનને સાચા કાર્યમાં વાપરવું જોઈએ. તેણે સમજાવ્યું કે હવે જ્યારે ધન મળ્યું છે તે એના શુભ કાર્ય કરો. બ્રાહ્મણ ભોજન, ધર્મશાળા, પુત્રદાતા યજ્ઞ, વૃક્ષારોપણ વગેરે કરો. રાણીએ સંમતિ આપી અને પુણ્ય કાર્ય શરૂ કર્યા. એક દિવસ રાણીને રાજાની યાદ આવી. બંનેએ ભગવાન ગુરુદેવને વિનંતી કરી કે રાજા જ્યાં પણ હોય ત્યાંથી પાછા આવે. એ જ રાત્રે બૃહસ્પતિ દેવે રાજાને સપનામાં દર્શન આપી કહ્યું કે તારી રાણી તને ખૂબ યાદ કરે છે, તું ફરી પોતાના રાજ્યમાં પાછો ફર. રાતના દર્શન પછી સવારે રાજા જાગ્યો અને રોજની જેમ જંગલ તરફ લાકડા કાપવા નીકળી પડ્યો.
જંગલમાં જતા જતા તે વિચારવા લાગ્યો કે કેવી રીતે માત્ર રાણીની એક ભૂલના લીધે તેને રાજપદ છોડવું પડ્યું. ઐશ્વર્ય ભરેલું જીવન છોડીને જંગલમાં આવીને લાકડા કાપી રોજગાર કરવો પડ્યો. તે પોતાની હાલત યાદ કરીને અત્યંત વ્યથિત થઈ ગયો. એ જ સમયે ત્યાં બૃહસ્પતિ દેવ સાધુનું વેશ ધારણ કરીને તેમના સમક્ષ આવ્યા અને પૂછ્યું કે તું આ એકાંત જંગલમાં એકલો શું વિચારી રહ્યો છે? કંઈ દુઃખ છે તો મને જણાવ. સાધુના શબ્દો સાંભળતા નમન કરીને પોતાની દુઃખદ ઘટના વિગતે કહેવા લાગ્યો. આ સાંભળી સાધુ રૂપે આવેલા બૃહસ્પતિ દેવે કહ્યું કે હે રાજા, તારી હાલતનું મુખ્ય કારણ તારી રાણી તરફથી બૃહસ્પતિ દેવનું અપમાન થયું હતું તે છે. તે કારણથી તારે આ સ્થિતિમાં જીવન વ્યતીત કરવું પડ્યું. પણ હવે ચિંતા ન કર, દેવતાની કૃપા ફરીથી તારા ઉપર વરસશે. હવે તારી પત્નીએ બૃહસ્પતિ દેવના વ્રતનું પાલન શરૂ કર્યું છે. હવે તું પણ આ વ્રત પૂરેપૂરું શ્રદ્ધાથી કર. આ ગુરુવારના દિવસે તું ચણા અને ગોળ સાથે કેળાના વૃક્ષની નજીક ભગવાન વિષ્ણુની પૂજા કર અને એ દિવસે એક જ વખત ભોજન કર. તે ભોજનમાં પીળા પદાર્થોનો સમાવેશ અવશ્ય કરો, જેમ કે ખીચડી, ઢોકળા, કેસરવાળું દૂધ વગેરે. જેમ જ તું આ પૂજન પૂર્ણ કરીશ તેમ જ ભગવાન તારી દરેક ઈચ્છા પૂર્ણ કરશે. આ બધું સાંભળી રાજા બોલ્યો કે લાકડા વેચી હું જેમ તેમ પેટ પૂરું કરું છું, તો પછી પૂજામાં ઉપયોગી સામાન ક્યાંથી લાવું? સાધુએ ઉદાર ભાવે કહ્યું કે રાજા, તું માત્ર મનમાં નક્કી કર કે તું બૃહસ્પતિ દેવનું વ્રત કરીશ. ભગવાન ખુદ તારા માર્ગ ખુલ્લા કરશે. તને પહેલા કરતા બે ગણી કમાણી થશે. એ રીતે રાજાએ પણ વ્રત શરૂ કર્યું અને બધું પુનઃ પ્રાપ્ત કર્યું. જે પણ આ કથા શ્રદ્ધાથી વાંચે કે સાંભળે છે તેની તમામ ઈચ્છાઓ પૂર્ણ થાય છે. જીવનમાં સુખ, શાંતિ, ધન અને સંતાનની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આવી જ અવનવી ધાર્મિક પૌરાણિક વાર્તાઓ અને ઇતિહાસની કથાઓ જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.